નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે શાળા પ્રવેશોત્સવને લઈને અને શિક્ષણની પરિસ્થિતિને લઈને. 26થી 28 જૂન સુધી જે અત્યારે શાળા પ્રવેશોત્સવની જે શરૂઆત કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ જે આ શરૂઆત કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો 2003માં તત્કાલીન મુખ્યમંત્રી NarendraModi, જે હાલમાં વડાપ્રધાન છે, તેમના દ્વારા શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. 2003ની વાત કરીએ તો તે સમયે કેવો હતો કે ક્યાંક ડ્રોપઆઉટ રેશિયો પણ ક્યાંક વધારે પડતો જોવા મળતો હતો, શૈક્ષણિક પરિસ્થિતિને લઈને પણ ક્યાંક સવાલ યથાવત જોવા મળતો હતો. પણ હવે તેને દૂર કરવા માટે Gujarat માં શિક્ષણની પરિસ્થિતિ અત્યારે તો યોગ્ય લાવવા માટે આગળ વધવા માટે એક નેમ હાથ ધરવામાં આવી હતી અને તેમાં પણ શાળા પ્રવેશોત્સવ અને ગુણોત્સવને કારણે અત્યારે હાલ તો જે સરકારી શાળાઓમાં પણ અત્યારે હાલ તો જે છોકરાઓ એટલે કે વિદ્યાર્થીઓની જે એડમિશનની પ્રક્રિયા અત્યારે હાલ તો થઈ રહી છે પ્રાઇવેટ કરતાં પણ વધારે. એટલે કે જ્યારે પ્રવેશોત્સવની વાત કરવામાં આવે, ગુણોત્સવની વાત કરવામાં આવે, સરકાર દ્વારા જે નેમ વ્યક્ત કરવામાં આવી હતી કે રાજ્યમાં અત્યારે તો શૈક્ષણિક જે પરિસ્થિતિ છે તેને સુધારવાનો એક પ્રયત્ન કરવામાં આવે. નો ડાઉટ ડ્રોપઆઉટ રેશિયો પણ અત્યારે હાલ તો જે ઘણો બધો ઘટી ગયો છે. સાથે સાથે અત્યારે તમામ જે ભૂલકાઓ છે સારામાં સારું શિક્ષણ મેળવી શકે એવો એક પ્રયત્ન પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. પણ આ પ્રયત્નની સાથે સાથે હવે સવાલ એક જ યથાવત જોવા મળતો હોય છે કે આ પ્રવેશોત્સવ તો ચલો પ્રારંભ કરી દેવામાં આવ્યો, હવે આગળ શૈક્ષણિક પરિસ્થિતિ હવે સુધારવા માટે કેવા પ્રકારના પ્રયત્નો અત્યારે તો કરવા બહુ જરૂરી છે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર વિજય ઠક્કર કે જેઓ શિક્ષણવિદ છે, સાથે સાથે ડૉક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે સંજીવભાઈ પંચોલી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
વિજયભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. વિજયભાઈ, મેં શરૂઆતમાં કહ્યું કે હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે પ્રમાણે એક શરૂઆત કરવામાં આવી શૈક્ષણિક પરિસ્થિતિને સુધારવા માટેની, ચલો નો ડાઉટ એક નિયમ વ્યક્ત કરવામાં આવી કે ના ગમે તેમ કરીને અત્યારે તો શૈક્ષણિક પરિસ્થિતિ જો સુધારવામાં આવે તો ઘણો સારો એવો ફાયદો અત્યારે હાલ એમ કહેવાય ને કે રાજ્ય સરકારને પણ થાય, બાળકોને પણ થાય અને એમ કહેવાય ને કે ના શૈક્ષણિક પરિસ્થિતિ પણ થોડીક સુધરે. પ્રવેશોત્સવની શરૂઆત થઈ અને પ્રવેશોત્સવથી લઈને અત્યારે હાલની પરિસ્થિતિ જે એટલે 2003થી લઈને અત્યારે સ્ટીલ 2024 સુધીની જે પરિસ્થિતિ છે તેના લઈને શું કહેશો? લાગે છે કે આ પ્રવેશોત્સવ અને ગુણોત્સવને કારણે શૈક્ષણિક પરિસ્થિતિ અત્યારે હાલ તો સુધરી હોય તેમ?
જી, પ્રવેશોત્સવ અને ગુણોત્સવ બંને ખરેખર શિક્ષણ માટે બહુ સારી બાબત છે. થોડાક એની મુશ્કેલી કે થોડીક મર્યાદાઓ છે એની વાત પણ આપણે કરીશું. સારી એટલા માટે છે કે સારી એટલા માટે છે કે વર્ષની શરૂઆતમાં જે બાળકો છૂટો છૂટો પ્રવેશ લેતા હોય એને બદલે શિક્ષકો એને પહેલેથી જ એક સાથે પ્રવેશ આપી દે અને એક સરખો પ્રવેશોત્સવ થાય ત્યારે બધા જ બાળકો પ્રવેશ મેળવી ચૂક્યા હોય, એનું સ્વાગત થાય, એને શૈક્ષણિક કીટ આપવામાં આવે, એને પુસ્તકો આપવામાં આવે અને એક એવો માહોલ તૈયાર થાય કે નાનું બાળક કે નવમા ધોરણમાં કે 11મા ધોરણમાં જ્યારે બાળક જાય છે એને પોતાને એવું ફીલ થાય છે કે હું નવી જગ્યાએ છું પણ મારું સ્વાગત થઈ રહ્યું છે અથવા તો મને આવકાર આપવામાં આવે છે. અને સેમ એના જેવું જ ગુણોત્સવ છે એ પણ એ દ્રષ્ટિએ શાળાનું સમગ્ર લક્ષી સર્વગ્રાહી મૂલ્યાંકન થાય છે અને એને ધારે એને ગ્રેડ આપવામાં આવે છે. તો પેલું કેવું હોય કે આપણા ઘરે કોઈ મહેમાન આવવાના હોય અને આપણે નાની નાની બાબતોની સફાઈ કરી નાખીએ તો એને કારણે જો એવું વારંવાર સફાઈ થઈ જાય તો આપોઆપ ચોખ્ખાઈ વધે. એવી રીતે જે કામ બહારના અધિકારી આવે છે તો એને આધારે પણ અને એમ પણ પોતાની શાળાઓનું સમગ્ર લક્ષી મૂલ્યાંકન થતું હોય એને કારણે ટીચર અને આચાર્ય એ સંપૂર્ણ એલર્ટ રહે છે અને એ દ્રષ્ટિએ જોઈએ તો પણ એનો ફાયદો આપણને ક્યાંક ને ક્યાંક શાળા કક્ષાએ જોવા મળે છે. જી.
બિલકુલ, એક બાજુ જે રીતે ક્યાંક શાળા કક્ષાએ અત્યારે તો સારો એવો પ્રતિસાદ મળે છે ભૂલકાઓમાં, અત્યારે તો જે એમ કહેવાય ને કે અત્યારે શાળામાં જવાનો એક ઉત્સાહ પણ અત્યારે તો જે વધ્યો છે એવું ક્યાંક કહી શકાય. પણ તેની સાથે સાથે એમ કહેવાય ને કે ચલો એમ કહેવાય કોઈ પણ એક સિક્કો હોય એના બે પહેલું હોય, એટલે કે પ્રોઝ એન્ડ કોન્સ અત્યારે હાલ તો બંને જ જોવા મળતા હોય છે. આપણે કોન્સની અત્યારે હાલ તો પછી વાત કરીએ, પણ તેની સાથે સાથે ક્યાંક એક બાબત એ પણ ખરી વિજયભાઈ કે હજુ પણ શિક્ષકોની ઘટના કારણે ક્યાંક આ પરિસ્થિતિમાં હજુ જે સુધારો હોવો જરૂરી છે એ નથી થયો તેમ.
હા, શિક્ષકોની ઘટ તો છે જ અને એની સાથે સાથે વર્ષો સુધી જે શિક્ષકો અત્યારે ભણાવે છે, કોલેજના અધ્યાપકો હોય, શિક્ષકો હોય, એનું ક્યારેય મૂલ્યાંકન થતું નથી. આજ સુધીમાં બિન કાર્યક્ષમતાને કારણે કોઈ ખોટો માણસ સંસ્થામાં, સરકારમાં ફસાઈ ગયો હોય, સરકારી નોકરી લાગી ગઈ હોય તો એને આજ સુધીમાં ક્યારે છૂટો કરવામાં નથી આવતો. મને તો શિક્ષણની વ્યવસ્થાની આ સૌથી મોટી નબળાઈ લાગે છે કે કોઈ માણસ નબળો હોય, બિનકાર્યક્ષમ હોય, કે જેને ભણાવતા નથી આવડતું, જેને બોર્ડ ઉપર લખતા નથી આવડતું, જેને ક્લાસમાં વિદ્યાર્થીમાં બોલતા નથી આવડતું, એવો કોઈ માણસ ફસાઈ ગયો હોય, અંદર આવી ગયો હોય અને ભવિષ્યમાં 30 વર્ષ નોકરી કરીને 3000 બાળકોનું ભવિષ્ય ખરાબ કરવાનો હોય તો એને છૂટો કેમ ન કરી શકાય? તો એ ચેક જ નથી થતું. છૂટો ન થાય તો પછીની વાત છે, પણ મને યાદ છે કે કોઈ એવી શાળા નથી કે જેના ત્યાં શિક્ષકોનું વ્યવસ્થિત રીતે મૂલ્યાંકન થયું હોય અને એના ઉપર રિપોર્ટ મળ્યો હોય કે તમારી શાળામાં 30 શાળા શિક્ષકો છે અને 30 30ની કક્ષા આ છે, એમાંથી આ 3ની કક્ષા જે મીડિયમ કરતા નીચે છે, નહીં સુધારે તો આવતા વર્ષે અમે એને સસ્પેન્ડ કરીશું. એવો કોઈ રિપોર્ટ આજ સુધી મળતો નથી. અને સેમ બીજો એક મર્યાદા સૌથી મોટી શિક્ષણની છે, એ છે ટ્રેનિંગ. 10-10 વર્ષ કે 30-30 વર્ષની નોકરી થાય તો એ આખા 30 વર્ષની નોકરી દરમિયાન 30 દિવસની ટ્રેનિંગ એના ભાગે નથી આવતી. હું મોટે ભાગે વાત કરું છું હાઈસ્કૂલ અને કોલેજ કક્ષાએ. એની સામે બિલકુલ વિરુદ્ધ છે. પ્રાથમિક શાળામાં એટલી બધી ટ્રેનિંગ આવે છે કે એનો એટલો બધો ભરાવો થાય છે કે ટ્રેનિંગનું લગભગ લગભગ મહત્વ નથી રહેતું. આ બંને બાબતોને એને સાથે જોડીને શિક્ષણને આગળ લઈ જવું જોઈએ એવું મને અત્યારે લાગે છે. જી.
ક્યાંક પરિસ્થિતિ તો અત્યારે યોગ્ય છે, પણ તેની સાથે હજુ પણ સુધારો ઘણો જરૂરી છે. નિકુલભાઈ, ગુજરાતની વાત કરવામાં આવે, આપ પણ જે શિક્ષણ સાથે સંકળાયેલા છો, ગુજરાતની વાત કરીએ તો આપણે ગુજરાતમાં શૈક્ષણિક પરિસ્થિતિ ઉપર અત્યારે તો આ ચર્ચા કરી રહ્યા છે અને સાથે પ્રવેશોત્સવ અને ગુણોત્સવની જે શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી વાસ્તવિકતા શું આપના મત અનુસાર જોવા મળી રહી છે?
સૌ પ્રથમ તો પ્રવેશ ઉત્સવ ને ગુણોત્સવ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને જે ચાલુ કર્યો એના પરિણામો સારા આવ્યા છે અને હું એકનોલેજ કરું છું. એટલે મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને હું જ્યારે સૂચનના રૂપમાં કંઈ મૂકું તો એ એવો વિરોધ ના ગણે એવી મારી નમ્ર વિનંતી. સમજી લો કે ડ્રોપઆઉટ જે છે ફર્સ્ટ સ્ટાન્ડર્ડની અંદર ડેફિનેટલી ઓછો થયો છે અને જે નંબર ઓફ એનરોલમેન્ટ છે એ વધ્યા છે, પરંતુ એ પછી શું, ધોરણ 1માં જે વિદ્યાર્થી પ્રવેશ લે છે અને આપણે મૂળભૂત પ્રવાહ સમાજમાં લાવવા માટે એને 1થી 12 ધોરણ, ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ એટલે કોલેજ કક્ષાએનો અભ્યાસ, એ બધું જ સમગ્ર એક હારમાળા રૂપ હોય છે અને દરેક હારમાળાની એક એક મોતી કરતા જ્યારે સમગ્ર હાર બને છે તો એ શોભાયમાન થાય છે અને એ સમાજને ઉપયોગી નીવડે છે. પરંતુ આપણે જ્યારે જોઈએ છે પ્રાથમિક શિક્ષણના પરિસ્થિતિ આજે ગુજરાતની અંદર સાવ વખાણવા જેવા, એટલે કે સાવ ઉત્કૃષ્ટ નથી, કારણ કે ઘણી જગ્યાએ આપણે જોયું છે કે 4-5 ધોરણ માટે એક શિક્ષક હોય, કાં તો 4-5 વિષયો ભણાવવા માટે એક શિક્ષક હોય, કાં તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અભાવ હોય, કાં તો આપણે કહીએ કે નોન ટીચિંગ સ્ટાફ જેને કહેવાય પટાવાળા, ક્લર્ક, એ બધા કામગીરી બી આજે શિક્ષકો જે હાલ છે એમણે કરવા પડી રહ્યા છે. કોન્ટ્રાક્ટ ઉપર લેવાના શિક્ષકો, આ બધી વસ્તુઓ જે ગુણવત્તાભર શિક્ષણની આપણે જે પરિકલ્પના કરીએ એનાથી ઘણું દૂર છે. આપણે થોડા ઉપર જઈએ તો 8મા ધોરણ પછી જે 9મા ધોરણ ને 10મા ધોરણ ને 11મામાં એનરોલમેન્ટ હોવા જોઈએ એવી તમે જુઓ તો આજે જે છોકરાઓ સમજી લો કે 30-35 લાખ લોકો વિદ્યાર્થી કદાચ I think એવો કઈ આંકડો હોય છે, જો ધોરણ 1માં એડમિશન લે છે તો ધોરણ 10ની અંદર કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, અને એ જ વસ્તુ આપણે જયારે 12મામાં જઈએ તો કેટલા વિદ્યાર્થીઓ હોય છે અને જયારે કોલેજ કક્ષાએ જઈએ તો કેટલા વિદ્યાર્થીઓ છે. આ સમગ્ર ઘટનાક્રમમાં શિક્ષણ માટે કશે ને કશે આપણે જોઈએ છે તો નિરાશ શું કહેવાય કે એક નિરાશારૂપ આંકડાઓ બી બહાર આવે છે. હાલમાં જ જે રીતના Gujarat સ્ટેટ એજ્યુકેશન બોર્ડના જે નંબર્સ આવ્યા છે એ દર્શાવે છે કે Gujarat સ્ટેટ એજ્યુકેશન બોર્ડની શાળાઓ બંધ થઈ રહી છે અને સેન્ટ્રલ બોર્ડના શાળાઓ વધી રહ્યા છે. તો શું દર્શાવે, આપણે સક્ષમ નથી સેન્ટ્રલ બોર્ડના રિલેટેડ, કાં તો જે રીતના ગ્રાન્ટ ઇન એડ અને સરકારી શાળાઓ બંધ થઈ રહ્યા છે એ બધાના પરિસ્થિતિ આજે શું છે? તો આ સમગ્ર ઘટનાક્રમ પર એક શું કહેવાય કે બહોળો એક વિચાર માંગી લે છે અને દરેક લેવલ ઉપર કામગીરી જરૂરી છે. તો ઘણા બધા મુદ્દાઓ છે જ્યાં સરકારે હજી બી કામ કરવાની જરૂર છે. અને જ્યારે આપણે એક વિકસિત ભારતની પરિકલ્પના કરતા હોય તો વિકસિત ભારતમાં શિક્ષણ એ મહત્વનો મુદ્દો છે અને એ કશે ને કશે વિસરાતો હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને તો લાગી રહ્યું છે.
મુદ્દો અત્યારે હાલ તો વિસરાતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સંજીવભાઈ, જ્યારે આપણે શિક્ષણની પરિસ્થિતિની વાત કરીએ છીએ, નો ડાઉટ નિકુલભાઈએ પણ અત્યારે હાલ તો એપ્રિશિએટ કર્યું કે ના, કામ કર્યું છે, એપ્રિશિએશન અમે આપીએ છીએ, અમે કોઈ શંકાનું સ્થાન નહીં, પણ ક્યાંક હજુ પણ તેમાં એમ કહેવાય ને કે થોડી ઘણી ઉણપ બાકી છે કે જેને અત્યારે સુધારવામાં આવે તો શૈક્ષણિક પરિસ્થિતિ ઘણી સારી એવી અત્યારે સુધરી પણ શકે છે, બની પણ શકે છે. સંજીવભાઈ, શું કહેશો?
યજ્ઞભાઈ, હું નિકુલભાઈની વાત ખૂબ શાંતિથી સાંભળી રહ્યો હતો અને મારી પાસે જે ડેટા છે એ ડેટાને પણ હું જરા સિંક્રોનાઇઝ કરી રહ્યો હતો. આમ જોવા જઈએ ને, જે નિકુલભાઈ જે વાત કરી છે એ હું એમને ધન્યવાદ પણ આપું છું, કારણ કે એ ખૂબ પોઝિટિવ પ્રવક્તા છે અને મારા મિત્ર છે એ વાત જુદી છે, પરંતુ ખૂબ પોઝિટિવ પ્રવક્તા છે અને જાતે પોતે પણ એક પ્રોફેસર છે, એટલે એ શિક્ષણનું દર્દ ખૂબ સારી રીતે સમજી શકે છે. હું બંને વિજયભાઈએ પણ જે વાત કરી એ વાતને પણ હું કહેવા માંગુ છું, પણ સૌથી પહેલા નિકુલભાઈએ જે વાત કરી ને કે ભાઈ શાળામાં શિક્ષકોની ઘટ છે, તો એ બાબતે આમ જોવા જઈએ તો 3.5થી 4% જેવા શિક્ષકોની ઘટ છે, એટલે કે જે અમે કબૂલીએ છીએ એ this is on paper અને શિક્ષણ મંત્રી પણ આ આંકડા આપ્યા છે. હવે આમ જોવા જઈએ તો 1100 શાળાઓ છે અને 32,000 સરકારી પ્રાથમિક શાળાઓ છે. હવે આ બધાનું ટોટલ કરતા જે શિક્ષકો જોઈએ તો 9,000ની ઘટ છે. હવે 9,000ની ઘટ કેમ છે ને કેવી રીતે છે, તો એનો જવાબ એ છે કે સામાન્ય રીતે દર વર્ષે 1.5થી 2% શિક્ષકો નિવૃત્ત થતા હોય છે અને 0.5થી 1% શિક્ષકો ટ્રાન્સફર અથવા તો બદલીના એમના હુકમની કારણે એ લોકો એમની વ્યવસ્થામાં હોય છે. એટલે આ જે 4%નો આંકડો છે જે વિદિત છે 3થી 4%નો. હવે આની સામે સરકાર હવે 3,000 જ્ઞાન સહાયકો અને 6,000 વિદ્યાર્થી સહાયકોની ભરતી કરી, એટલે કે 9,000 શિક્ષકોની ભરતી કરી અને 100% મહેકમ આવનારા દિવસોમાં પૂરું કરવાનો પ્રયત્ન કરશે એવું માનનીય મુખ્યમંત્રી શ્રીએ અને સરકારના પ્રવક્તા શ્રી ઋષિકેશભાઈએ આપણને જણાવ્યું છે. હવે એક બીજી ખૂબ અગત્યની વાત કરીએ તો અત્યારે જ્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે તો 50,000 નવા વર્ગખંડ છે અને 1 લાખ સ્માર્ટ ક્લાસ બનાવ્યા છે, 3 લાખ કોમ્પ્યુટર સાથેના 25,000 કોમ્પ્યુટર વાળી લેબ બનાવવામાં આવી છે. અને જ્યાં જે બાળકીઓને તકલીફ છે ભણતરની, ત્યાં 10 લાખથી વધુ બાળકીઓને, દીકરીઓને નમો લક્ષ્મી યોજનાનો લાભ મળશે. 3 લાખથી વધુ બાળકીઓ જે છે, દીકરીઓ છે, એને નમો સરસ્વતી એટલે બેટી બચાવો બેટી પઢાઓ જે અભિયાન છે એ ખૂબ સાર્થક થઈ રહેશે. હવે 1 લાખથી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. એટલે આ સરકારનો જે આશય છે ભણતરને આગળ લઈ જવાનો છે. બીજી વાત, આંકડાથી વાત કરીએ તો 2014થી આપણે આજ સુધી લઈએ તો 5000 પ્લસ બાળકોએ અમદાવાદની શાળામાં પ્રવેશ લીધો છે. એવું જ છેલ્લે 2022-23માં તો 9500 બાળકોએ પ્રવેશ લીધો હતો. એવી જ રીતે મેં વડોદરામાં શિક્ષણ સમિતિના ચેરમેન મારા મિત્ર છે
ડેટા છે, ચલો ઘણો સારો અત્યારે હાલ તો છે, ચલો કામગીરી થઈ રહી છે, એમાં પણ કોઈ શંકા સ્થાન નહીં. તમે જેમ કહ્યું કે અત્યારે જે પેલા ક્યાં સ્માર્ટ ક્લાસ અત્યારે હાલ તો બનાવવામાં આવી રહ્યા છે, તો હું એક બાબત અત્યારે હાલ એ પણ આપને હું જણાવીશ. આપ સત્તા પક્ષમાં છો અત્યારે હાલ તો, તમે પણ અત્યારે હાલ તમારો જે પણ કોઈ અત્યારે હાલ તો બાબત હોય તે તમે સરકારમાં પણ તમે જણાવતા હશો. તમે મધ્ય Gujarat માં છો, મધ્ય Gujarat માં છોટાઉદેપુરની અમુક એવી શાળાઓ છે કે જ્યાં રહેવા માટેની, સોરી, ત્યાં ભણવા માટે પણ અત્યારે હાલ યોગ્ય ઓરડા નથી, છત પણ ક્યાંક ધરાશાયી થઈ ગઈ છે. વૈકલ્પિક સુવિધા ઊભી કરવાની હોય ત્યાં વૈકલ્પિક સુવિધા ઊભી કર્યા વગર પહેલેથી પેલી જે જૂની સ્કૂલના ઓરડા હતા તેને તોડી નાખવામાં આવતા હોય છે. એટલે એ ક્યાંક પરિસ્થિતિ અત્યારે તો જો યોગ્ય કરવામાં આવે ને તો પછી સ્માર્ટ ક્લાસમાં અત્યારે તો નહીં બનાવો તો પણ ચાલશે. એ પણ એક બહુ મહત્વની બાબત છે. સંજીવભાઈ.
યજ્ઞભાઈ, એ જે પરિસ્થિતિ છે ને એ ખૂબ અંતરિયાળ ગામડાઓમાં છે અને જે અમે કબૂલીએ છીએ 3થી 4 જગ્યાએ આપે જે વાત કરી એ વાત સાથે અમારી સહમતિ છે. પરંતુ આ નવા સત્રથી એની વૈકલ્પિક વ્યવસ્થા સરકારે કરી છે અને એ નવા ઓરડા જે બન્યા છે એ પણ ટેમ્પરરી પતરાના ઓરડા બનાવી અને અત્યારે એ ક્લાસને ફરીથી સજાવી અને એ કામ શરૂ કર્યું છે. હવે આમ જોવા જઈએ ને તો વડોદરા શહેરમાં દુલાકાક શાળાનો આજે ખૂબ સરસ આર્ટિકલ છે અને વડોદરા શહેરના મ્યુનિસિપલ બોર્ડના ચેરમેન સાથે મેં સ્કૂલ બોર્ડ ચેરમેન સાથે વાત કરી તો એમણે કહ્યું કે સંજીવભાઈ, અમે ગયા વર્ષે 4 સ્કૂલો નવી માધ્યમિક શરૂ કરી, આ વર્ષે 6 કરી, એટલે 10 માધ્યમિક સ્કૂલો શરૂ કરી અને વડોદરામાં 4 સ્કૂલ એર કન્ડિશન સ્કૂલ છે. હવે આ વડોદરાના આંકડા છે. સાથે એમણે કહ્યું કે કવિ દુલાકાક નામની એક શાળા છે હરણી વિસ્તાર, વારસિયા વિસ્તારમાં, ત્યાં દરેક ક્લાસમાં 150 થી 170 નું વેટિંગ છે. એટલે જો કોઈ ભલામણ કરે ને તો આચાર્ય એવું કહે છે કે ભાઈ અમારે ત્યાં વેટિંગ ચાલે છે એટલે પોસિબલ નથી. એટલે આવો એક કિસ્સો એક પહેલી વાર આજે એને દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરે પણ એ લીધો છે અને આજે આપણો ડિબેટ પણ છે. એ પણ હું સમજુ છું કે આ ફ્રન્ટ પેજ પર આ આર્ટિકલ છે, એના પાછળના પેજ પર જે હું વાત કરી રહ્યો છું એ છે. હવે આનાથી આગળ વધીએ ને તો 100 ઓરડા આજે નવા બનાવવાની વડોદરાને મંજૂરી આપી છે. એટલે હું એવું સમજુ છું કે જે માનનીય મુખ્યમંત્રીશ્રીએ 50,000 ઓરડાના જે નવા બનાવવાની વાત કરી છે એ દરેકે દરેક શાળાઓમાં આવનારા દિવસોમાં બનશે. જે ઓરડા નથી તે ઓરડાઓ થશે. શિક્ષકોની જે ઘટનો જે પ્રશ્ન છે એ પણ માનનીય ઋષિકેશભાઈએ કહ્યો છે. અને જે રીતે અત્યારે પેલી જે દુલાકાક શાળા છે એની બાજુમાં પ્રાઇવેટ સ્કૂલ આવી છે, એ જ્યારે બંને શરૂઆત હતી ને તો દુલાકાકમાં 500 છોકરા હતા અને ત્યાં 2000 છોકરા હતા. આજે પરિસ્થિતિ ઊંધી છે, ત્યાં 300 છોકરા છે અને 1800 છોકરા આ શાળામાં છે. એટલે
હું આપને રોકવા માંગુ છું. નિકુલભાઈ, આપ આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છો કે ખાનગી સ્કૂલ કરતા અત્યારે સરકારી શાળાઓ બાજુ અત્યારે વિદ્યાર્થીઓનો ફ્લો વધ્યો છે, આપ કઈ રીતે જુઓ છો તેને?
એને બે રીતના જોવાય. એક રીતના એવું જોવાય કે સરકારી શિક્ષણ તરફ શું ખરેખર વિદ્યાર્થીઓનો ઝોક વધ્યો છે, તો એના પાછળના પેરામેટ્રિક બી સ્ટડી કરવું પડે, સોશિયો ઇકોનોમિક એક વસ્તુનો બી અભ્યાસ જોડે કરવો પડે, કારણ કે જે રીતના ફી રેગ્યુલેટરી કમિટીને જે રચના છે એમાં સ્કૂલ ફીઝના કેટલા વધારે છે અને જે એફોર્ડેબિલિટી છે કે જે મોંઘવારી છે એની સામે વાલીઓ કેટલા લેવલથી એફોર્ડ કરી શકે છે. તો નો ડાઉટ હું તો કહું છું કે વધુમાં વધુ સરકારી શાળાઓ ખોલવી જોઈએ, વધુમાં વધુ સરકારી ગ્રાન્ટીની શાળાઓ ખોલવી જોઈએ, વધુમાં વધુ બાળકો એમાં ભણવા જોઈએ અને જો આવું થઈ રહ્યું હોય તો એ આવકારદાયક પગલું છે. પરંતુ સમગ્ર રાજ્ય વ્યવસ્થાની અંદર એના બેઝિક પેરામીટર શું છે એનો અભ્યાસ થવો જોઈએ. સેકન્ડલી, શું કહેવાય કે આપણે જોયું છે કે ખાનગીકરણ જે રીતના વધી રહ્યું છે સિસ્ટમની અંદર, તો એ બી એક ચિંતાનો વિષય છે, કારણ કે પ્રાઇવેટ સ્કૂલ્સ અને પ્રાઇવેટ કોલેજીસ, પ્રાઇવેટ સંસ્થાઓ એને ઇમ્પોર્ટન્સ પ્રાધાન્ય મળવું જોઈએ, પણ એની સામે જે સરકારી શિક્ષણ છે એના બી વ્યવસ્થા સારા થવા જોઈએ. હું પોતે બી ગ્રાન્ટ ઇન એડ ગવર્મેન્ટમાં ભણ્યો છું અને એના ફાયદા શું છે આપણને સૌને ખબર છે. અને ભૂતકાળમાં મેક્સિમમ શાળાઓ ગ્રાન્ટ ઇન એડ અને ગવર્મેન્ટની હતી. હવે ધીરે ધીરે હા,
એક બાબત એ પણ આપણે પૂછવા માંગીશ કે જ્યારે આપણે તમે પણ શિક્ષણની વ્યવસ્થા સાથે સંકળાયેલા છો, શહેરી વિસ્તાર કરતાં ગ્રામ્ય વિસ્તારમાં માળખાકીય સુવિધાને લઈને અત્યારે હાલ પણ સવાલ યથાવત છે એવું કહી શકાય Gujarat રાજ્યમાં?
ચોક્કસ કહી શકાય, કારણ કે માળખાકીય સુવિધાની અંદર આપણે જોઈએ તો basic infrastructure no doubt urban સેક્ટર્સની અંદર સારું એવું કાર્ય થઈ રહ્યું હોય, પણ જે દૂર દરાજના ગામડાઓમાં અને આપણે જોઈએ છે જે રીતના તમે છોટાઉદેપુર જિલ્લાની વાત કરી તો એવી રીતના જે અંતરિયાળ ગામડા છે, પછી કાઠિયાવાડ હોય, કચ્છ હોય, ઉત્તર Gujarat હોય, મધ્ય Gujarat હોય, સાઉથ Gujarat હોય, ત્યાં કશે ને કશે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ જૂના થઈ ગયા અને આપણે જર્જરિત ઓરડાના ન્યૂઝ જોતા હોઈએ છીએ, છત પડી જવાના ન્યૂઝ જોતા હોઈએ છીએ, તો બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ખૂબ જ વધારે કામગીરી કરવાની હોય. અને શું કહેવાય કે જિલ્લા વાઇઝ કંઈક પેલી સ્કૂલ ઓફ એક્સલન્સ બનાવવાની છે, તો school of excellence B I think કશે મોડલ તો એવું છે કે એક સ્કૂલને આઈડેન્ટિફાઈ કરવાની ને એને સરકાર રૂપિયા આપશે, તો એ લગભગ ઓલમોસ્ટ સરકારી જેવું સિસ્ટમ નથી. પરંતુ હું એવું કહીશ કે એવી શાળાઓ સરકાર પોતે કેમ ના સ્થાપે ને એમાં ગુણવત્તાસભર શિક્ષકોની શું કે ભરતી કરીને દરેક જિલ્લાની અંદર આવી કાર્ય થયું છે. કારણ કે હું અહીંયા કોઈ ભાજપ કોંગ્રેસ કરવા નથી માંગતો, પણ શિક્ષણ એક એવો મુદ્દો છે કે જે સરકારનો મૂળભૂત શું કહેવાય કે જવાબદારીમાં આવવું જોઈએ.
ભાઈ, સરકારી શાળાઓમાં અત્યારે વિદ્યાર્થીઓનો પ્રવેશ વધ્યો છે, આ બાબતને આપ કઈ રીતે જુઓ છો?
હા, એ વાત સાથે હું સહમત છું. આણંદ જિલ્લામાં આંકલાવ હાઈસ્કૂલ છે, ત્યાં ધોરણ 9માં 500 વિદ્યાર્થી છે, 7 વર્ગ છે. એટલે સરકારની મંજૂરી છે એ 420 વિદ્યાર્થીની, પણ એના કરતા પણ વધારે એડમિશન થાય છે.
5-10 મિનિટ ડિબેટમાં છે.
આજે પણ ત્યાં 100 વિદ્યાર્થીનું વેઇટિંગ છે. આ ગ્રાન્ટીનેડ શાળા છે અને 10મા ધોરણમાં એમને 6 વર્ગ છે, તો એમને 81 વિદ્યાર્થી વર્ગમાં બેસવું પડે છે. હવે એને મંજૂરી માંગશે અને વધારાના મંજૂરીના વર્ગો એમને મળશે. તો એક બાબતે એ હું સ્વીકારું છું, કારણ કે સરકારની જે ભૌતિક સુવિધાઓ છે, જે ટીવી છે, એલસીડી ટીવી હમણાં સરસ મજાના મળે છે, સ્માર્ટ બોર્ડ આપણે કહીએ છીએ, બીજી વ્યવસ્થા મળી છે, એને કારણે વિદ્યાર્થીઓનો ફ્લો છે એ સેલ્ફ ફાઇનાન્સ કરતા ગ્રાન્ટીનેડ અને સરકારી શાળાઓમાં વધ્યો છે. પ્રવેશોત્સવ પણ એમાંનો એક હિસ્સો છે અને એમાં પણ આપણને ઘણી બધી રીતે આપણને શાળાઓને ફાયદો થયો છે. એટલે ભૌતિક સુવિધાઓ શરૂ થઈ છે, અપાઈ છે, એ સારી જ વાત છે અને એને કારણે શિક્ષણમાં ફરક પણ પડ્યો છે. પણ મને હંમેશા જે ખટકે છે એ બાબત શિક્ષણ માટે એ હોય છે, જેમાં તમે કે હું સીધું કશું ન કરી શકીએ, એ છે કે શિક્ષક અને વિદ્યાર્થી એ બંને ભેગા થઈને જે ખરેખર પરિણામલક્ષી કામ થવું જોઈએ, જે ગુણવત્તા બાળકમાં ઊભી થવી જોઈએ, જે બાળક ખરેખર ઓજસ્વી બનવો જોઈએ, ત્યાં સુધી આપણે પહોંચી શકતા નથી. આપણું ભૌતિક સુવિધાઓ છે જે બાળકના પરિણામમાં કન્વર્ટ થવી જોઈએ. આટલા શિક્ષકોનો પગાર છે બાળકોના રિઝલ્ટમાં કન્વર્ટ થવો જોઈએ, એની અર્થગ્રહણ શક્તિમાં અને લર્નિંગ આઉટમાં કન્વર્ટ થવો જોઈએ, એ થતું નથી. અને એ મને એવું લાગે છે કે કોઈ જગ્યાએ ત્યાં બ્લોકેજ છે, જે બ્લોકેજને આપણે દૂર કરવો જોઈએ. જી,
સાચી વાત છે. સંજીવભાઈ, શું કહેશો?
એટલે વિજયભાઈએ જે વાત કરી ને એ વાતના અનુસંધાનમાં એમની આગળની વાતનો પણ જવાબ આપવાનો રહી ગયો. યજ્ઞભાઈ છે ને 19 તારીખે, એટલે ગત 19 તારીખ 19/6/2024 ના રોજ GTPL પર એક ડિબેટ થયેલી. દિલીપભાઈ દેસાઈ એન્કર હતા અને એમાં મારી સાથે કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર હતા અને ઉમેદવાર તુલસી રાજકર હતા. તો એમણે એટલે તે વખતે વાત હતી કે ભાઈ વિષય એવો હતો કે શિક્ષક બનવા સંઘર્ષ જરૂરી છે. એટલે તુલસી રાજકરનું એવું કહેવું હતું કે ભાઈ અમે જે શિક્ષકો છે એ ટેટ 1 ટેટ 2 ની બધી એક્ઝામો આપીએ છીએ, અમે ખૂબ તૈયારી કરીએ છીએ, અમારું પરફોર્મન્સ ખૂબ સારું હોય છે, પરંતુ તે છતાં સરકાર એવો નિયમ લાવી છે કે ભાઈ તમે જે શાળામાં નોકરી કરો છો, પછી સરકારી શાળા હોય કે પ્રાઇવેટ શાળા હોય, અને જો પ્રાઇવેટ શાળા હોય અને એ ગ્રાન્ટેડ શાળા હોય તો એના ટ્રસ્ટીઓનો નિર્ણય લેવાશે કે ભાઈ એક શિક્ષક તરીકે તમારું પરફોર્મન્સ કેવું રહ્યું. તો આ સરકારનો એક નિર્ણય છે. વિજયભાઈ કદાચ આપણને વિદિત છે કે નહીં મને ખબર નથી, પરંતુ સરકારનો સરકારનો એક નિર્ણય છે કે ભાઈ પરફોર્મન્સ જો શિક્ષકનું સારું નહીં હોય તો એને ફરી ટ્રેનિંગ અપાશે અથવા તો એને શિક્ષણાત્મક પગલાં લેવામાં આવશે.
પણ સર તમે સાચા છો, તમે સાચા છો.
આ એક સરકારનો નિર્ણય છે. એની સામે જે ઉમેદવાર હતા એને વિરોધ નોંધાવ્યો કે ભાઈ અમે આટલું બધું ભણીને આવ્યા હોય, આવું શા માટે? એટલે ત્યારે તે વખતે મેં કહ્યું હતું કે ભાઈ everywhere the quality is required. હવે જમાનો છે ને ક્વોલિટીનો છે, અને ક્વોલિટી શિક્ષણ માટે સરકારે જયારે કટિબદ્ધતા કેળવી છે અને એવી કટિબદ્ધતા કેળવી છે કે ભાઈ ટ્રસ્ટીઓ પણ જો એનું પરફોર્મન્સ સારું નહીં હોય તો એ રિપોર્ટ સરકારને મોકલાવશે, અને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે ત્યાં જો પરફોર્મન્સ સારું નહીં હોય તો ત્યાંના જે સભ્યો છે કમિટીના, જેના હિસ્સામાં જે સ્કૂલોની જાળવણી છે એ પણ એનો રિપોર્ટ મોકલાવશે. ત્યારે શિક્ષક મિત્રએ એનો વિરોધ નોંધાવેલો. પરંતુ વિજયભાઈ, આ ખૂબ સારું કાર્ય એક સરકાર દ્વારા છે. હું એવું ચોક્કસ ઈચ્છીશ કે દર્શકો પણ આની નોંધ લે, કારણ કે આપ પણ શિક્ષણવિદ છો, આપ પણ ઘણા બધા શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છો.
એક પોઈન્ટ કહેવો છે. જી વિજયભાઈ, વિજયભાઈ
હા,
જી, આપને કંઈ કહેવું હતું?
હેલો. હા, તમે નિયમ બહુ સારો છે, પણ એનો ક્યાંક દુરુપયોગ થાય છે એ વાત પર તમારું ધ્યાન દોરવા માંગુ છું. કારણ કે એ રિપોર્ટ સારો લખીને મોકલે એના માટે ઘણા લોકો આર્થિક ઓફર કરે છે એને, એ જે કેન્ડિડેટ હોય છે એને. તો એ જો થતું હોય અને એ પૈસાને કારણે રિપોર્ટ સારો બને, પૈસા ન આપું તો રિપોર્ટ ખરાબ બને, એવું જે ઘટનાઓ બને છે, એવી કોઈ ઘટના તમારા ધ્યાનમાં આવે તો એને પણ બહુ ગંભીરતાથી લેવી જોઈએ. આ વાત હું મારે વચ્ચે એડ કરવી હતી. જી.
નિકુલભાઈ, આ બાબતને આપ પણ કઈ રીતે જુઓ છો? નિકુલભાઈ,
કોઈ બી વસ્તુ હોય એનું યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન, એનો જે આઉટકમ અને એની જે શું કહેવાય કે પરિભાષા અને એનો જે એને કહેવાય ને કે અંદરની મર્મ, જો એ પોઝિટિવ હોય અને જે સારી તરફ લઈ જવાનું હોય તો ઇમ્પ્લિમેન્ટ કોઈ બી વસ્તુ કરવામાં કોઈ દિવસ ના નથી હોતી.
બાબત જોવા મળતી હોય છે સંજીવભાઈ.
નહીં, એટલે દરેક બાબતની એકચ્યુઅલી શું છે કે શાળાના ટ્રસ્ટી ક્યારે એવું ઈચ્છી ના વિચારી ના શકે કે ભાઈ મારી શાળામાં નબળો શિક્ષક હોય. એટલે આમાં હું એવું સમજુ છું કે શાળા પોતે જ પોતાનું સારું રિઝલ્ટ ઈચ્છતી હોય તો ત્યાં કરપ્શનને અવકાશ ના હોય.
લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન સંજીવભાઈ, બહુ જ મહત્વનો પ્રશ્ન છે. વિજયભાઈ, આપને પણ આ સવાલ. હમણાં જ જે ડોનાલ્ડ ટ્રમ્પ, જે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ છે, એમણે એક જાહેરાત કરી હતી કે જે પણ કોઈ વિદ્યાર્થી ઇન્ડિયાનો હોય કે પછી ચાઇનાનો હોય, જે અમેરિકામાં ભણતા હશે, સારી એવી સ્કિલ હશે, તો તેમને અમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થશે અમે ગ્રીન કાર્ડ આપીશું. નો ડાઉટ ત્યાં ચૂંટણી છે એટલે પછી પેલી કહેવાય બાબતો આવી બધી કહેવાના કે એ ગમે તે હોય, પણ અત્યારના સમયમાં ક્યાંક શૈક્ષણિક પરિસ્થિતિ અત્યારે હાલ તો આપણી એવી છે કે જ્યાં બ્રેન ડ્રેન ઘણું બધું અત્યારે હાલ તો થઈ રહ્યું છે. સંજીવભાઈ, તેને લઈને પણ શું?
યજ્ઞભાઈ, આ બાબતથી હું ખૂબ પરિચિત છું, કારણ કે મારી દીકરી છેલ્લા 14 વર્ષથી અમેરિકામાં છે અને એ વર્લ્ડની ટોપ હોસ્પિટલ સ્લોન કેટરિન હોસ્પિટલમાં સિનિયર સાયન્ટિસ્ટ છે. હવે 14 વર્ષથી અમેરિકામાં છે એટલે છેલ્લા એ ત્યાં 5 વર્ષ ભણી છે, તો બાકીના વર્ષોથી ત્યાં જોબ વિવિધ, પહેલા એ હાર્વર્ડ્સમાં હતી, પછી ન્યુયોર્ક હોસ્પિટલમાં હતી, અત્યારે સ્લોન કેટરિંગમાં છે, પણ હજુ હમણાં એનું ગ્રીન કાર્ડ થયું છે. એટલે અમેરિકાની સરકારે જો કોઈ લોભામણી ઓફર આપી હોય તો એ અહીંના વિદ્યાર્થીઓ એની ચિંતા કરવાની જરૂર છે.
વાત નથી કરતો એકલી, ના, હું એકલી ઓફરની વાત નથી કરતો, પણ બ્રેન ડ્રેન વધ્યું છે હું એની વાત કરું છું.
હું બ્રેન ડેડ, હું તમને એવું કહું કે જે બ્રેન ડેડ છે ને એ ત્યાં જવું જોઈએ, કારણ કે જેની પાસે વ્યવસ્થા છે, કારણ કે ત્યાં ફીસ સસ્તી નથી યજ્ઞભાઈ. હું તમને કહું કે 50 લાખ રૂપિયા જેવો પહેલા ખર્ચો થતો હતો. આજે જો દીકરા દીકરીને ત્યાં ભણાવવી હોય, માસ્ટર્સ કરાવવું હોય તમારે, તો જો સારી કોલેજમાં જવું હોય ને તો એકાદ કરોડ રૂપિયાનો ખર્ચો છે. સામાન્ય કોલેજમાં કે દૂરના વિસ્તારમાં જવું હોય તો 50 લાખ રૂપિયાથી કે 60-70 લાખ રૂપિયા સુધીનો ખર્ચો છે અને સાથે ખૂબ સંઘર્ષ છે. આ અમેરિકાની વાત થઈ અને ઇઝીલી કઈ કોઈનું ગ્રીન કાર્ડ થતું નથી. આ તો ટ્રમ્પે એક ચૂંટણીનો દાવ નાખ્યો છે.
હું ટ્રમ્પની વાત કરતો જ નથી સાહેબ, હું ટ્રમ્પની વાત કરતો જ નથી, હું એની વાત કરું છું કે અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં સ્ટુડન્ટ્સ અત્યારે તો ત્યાં જઈ રહ્યા છે શિક્ષણની પરિસ્થિતિને લઈને.
પછી કેનેડાની વાત કરીએ ને તો કેનેડામાં આનાથી વધારે સંઘર્ષ છે. નહીં, પણ બ્રેન ડેડ હવે અત્યારે નથી થતું. એટલા માટે નહીં, અત્યારે પરિસ્થિતિ એવી છે કે કેનેડાના વિદ્યાર્થીઓને ત્યાં કામ નથી મળતું, ઓસ્ટ્રેલિયામાં ઓસ્ટ્રેલિયા હવે લઈ જ નથી જતું, ન્યુઝીલેન્ડમાં કોઈ સ્કોપ નથી. એટલે આપણા પણ વિદ્યાર્થીઓ ખૂબ તક મળે ને એવી જ જગ્યાએ જતા હોય છે.
ઓકે જી વિજયભાઈ, છેલ્લે 30 સેકન્ડમાં શું કહેશો આ બ્રેન ડ્રેનને લઈને?
હા, આપણા ઘણા બધા બુદ્ધિશાળી વિદ્યાર્થીઓ વિદેશમાં જઈ રહ્યા છે, એ દુઃખની વાત છે. એના માટે જેમ જેમ આટલા બધા ક્લાસ ખુલ્યા છે, વિદેશમાં જવા માટેના એસી ક્લાસ છે, ફેસિલિટીઝ છે અલગ અલગ પ્રકારની. અમારા આણંદ જિલ્લામાં તો તમે જુઓ તો વિદ્યાનગરમાં જ ખાલી 100થી વધારે ક્લાસ છે. તો એવી જ રીતે શા માટે ભારતમાં રહેવું જોઈએ અને ભારતમાં એવું શું છે જે તમને વધારે સારી રીતે જીવતા શીખવે છે, એના માટે પણ અલગ અલગ પ્રકારના એવી ઓફિસ હોવી જોઈએ કે જ્યાં બાળક જઈ શકે, ત્યાં વાતચીત કરી શકે અને તેને કાઉન્સેલિંગ થઈ શકે. મને એવું લાગે છે કે આવા કાઉન્સેલિંગ સેન્ટરો સરકારે ઊભા કરવા જોઈએ આણંદ જિલ્લામાં તો ખાસ. જી.
બિલકુલ બિલકુલ. તો તેની સાથે સંજીવભાઈ, વિજયભાઈ, નિકુલભાઈ, ત્રણેય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે ગુજરાતની શૈક્ષણિક પરિસ્થિતિ ક્યારે આગામી સમયમાં હવે કેવા પ્રકારના રાજ્ય સરકાર દ્વારા પગલાં લેવામાં આવશે તો આવનારો સમય જ બતાવશે.
નમસ્કાર.
આજના ઝીરો કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.